જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે 2 દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો હતો, એમાં આપણે વ્રજના મોતીના છોડની વાત કરી. તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી વ્રજના મોતીની જે તમામ માહિતી છે અને છોડ તમે બીજ કેવી રીતે વાવી શકો અને છોડ કઈએ ઉજરે છે અને છોડમાંથી જે બીજ છે એ પાકે છે ક્યારે અને ભગવાનને આપણે જે વૈજયંતી માળા કહી છે તો એ ચડાવે છે તો કેવી રીતે વૈજયંતી માળા બને છે, તમામ વિગત આ તમને વિડીયોમાં મળી જશે. જુઓ તમે, આ નીચેથી લઈ અને ઉપર સુધીનો છોડ છે. આ છોડમાં આવી રીતે મોતી આવે છે અને આ મોતી પાકે છે ત્યારે એકદમ જોરદાર થઈ જાય છે અને અઢળક મોતી આવે છે. એક છોડમાં અઢળક મોતી આવે છે. અને ખરેખર આમને છે ને જે વાવવાનું છે તો અંગ્રેજી મહિના પ્રમાણે આપણે વાત કરીએ ને તો જૂન જુલાઈ મહિનામાં આને વાવવાનું હોય છે. જેમ કે વરસાદી સિઝન હોય છે ત્યારે આ ફટાફટ ઉજરી જાય છે. હવે હું તમને બતાવું કે આમની માળા કેવી રીતે બને છે અને મોતી પાકે છે ત્યારે કેવી રીતે હોય છે અને કયા મોતી ઉગે છે. જો આ છે ને મોતી છે અને ખાસ તો તમને બતાવું, આ છે એ વૈજયંતી માળા કહેવાય છે. હવે જ્યારે મોતી પાકી જાય છે ને ત્યારે આપણે આ વૈજયંતી માળા બનાવવા માટે આમનો ઉપયોગ કરીએ છીએ. અને મોતી પાકે ત્યારે કેવી રીતે હોય છે, જો આ મોતી છે. હવે ખાસ તો મોતી પાકી જાય પછી મોતીને ઉગવા માટેની જે વસ્તુ છે તો મોતી જે છે ને એમાં વચ્ચે જુઓ તમે આ રીતનો જે છે તો આ દાંડી હોય તો જ મોતી ઉગે છે અને આ દાંડીને જ્યારે આપણે વચ્ચેથી કાઢી લઈએ છીએ ત્યારે એ મોતી બની જાય છે અને એમની વૈજયંતી માળા બને છે. હવે તમને બીજું બીજ બતાવું. જો આ મોતી છે, આમાંથી આપણે દાંડી કાઢી લીધી છે, જો એકદમ આરપાર થઈ જાય છે અને આમની માળા બને છે. અને જેમને વાવવા હોય તો વાવવા માટે ખરેખર આ રીતે વચ્ચે દાંડી હોય એમને વાવવામાં આવે તો ચોક્કસ ઉગે છે. કોઈ પણ ફ્લેટમાં રહેતું હોય તો કુંડામાં વાવે તો પણ ઉગે છે, અથવા તમે કોઈ પણ જગ્યાએ વાવો તો આ બીજ ઉગી જાય છે. અને આપણે આ બધા બીજ આપવાના છે. જે કોઈ પણ વ્યક્તિને જોતા હોય તો વિડીયોમાં જે તમને નંબર દેખાય છે એ નંબર ઉપર વોટ્સએપમાં તમારું એડ્રેસ, નામ, બધી વસ્તુ મોકલી દેશો એટલે તમને કુરિયર દ્વારા મળી જશે. અને સુરતમાં કોઈ રહેતા હોય તો સુરતમાં આપણે આપણી ઓફિસેથી આપી દઈશું. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.